એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની ચૂંટણીમાં શંકરભાઈ ચૌધરીનો દબદબો યથાવત જોવા મળ્યો. નિયામક મંડળની સોળમાંથી પંદર બેઠક બિનહરીફ થઈ હતી. ગઈકાલે દાંતા બેઠક પર યોજાયેલી ચૂંટણીનું આજે પરિણામ જાહેર થયું, જેમાં શંકર ચૌધરીની પેનલના મેન્ડેટધારી અમરત પરમારનો વિજય થતા તેમના સમર્થકોએ જીતનો જશ્ન મનાવ્યો. પંચ્યાસી મતદારો પૈકી અમરત પરમારને પંચાવન મત મળ્યા, જ્યારે બળવાખોર દિલીપસિંહ બારડને ત્રીસ મત મળ્યા. એટલે કે દાંતા બેઠક ઉપર શંકર ચૌધરીનો દબદબો યથાવત જોવા મળ્યો, કેમ કે મેન્ડેટધારી અમરત પરમારની જીત થઈ તો સામે બળવાખોરની હાર થઈ છે.
જે નિયામક મંડળની ચૂંટણી હતી, જેની અંદર સોળ બેઠકો હતી. સોળ બેઠકોમાંથી પંદર બેઠકો બિનહરીફ થઈ હતી અને દોતા વિભાગની બેઠકની અંદર ચૂંટણી થઈ હતી. જે આજે મતદાન ગણતરી હતી તો એમાંથી અમને પંચાવન મત મળ્યા હતા અને સામાવાળાને ત્રીસ મત મળ્યા હતા. અને આ શ્રેય અમે શંકરભાઈ ચૌધરી સાહેબનું હું આપું છું, કારણ કે એમને અમને ખૂબ પણ આનો પશુપાલકોનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે જેમનો આશીર્વાદથી આજે અમે વિજય થયા છીએ.
અમારા દાંતા વિસ્તારમાંથી અમારા સામાન્ય કાર્યકર એવા અમરતજી ઠાકોર ઉપર ભારતીય જનતા પાર્ટીએ કલશ ઢોળી અને એમને મેન્ડેટ આપવામાં આવેલો હતો. આજે મતગણતરીના દિવસે ભવ્ય જંગી બહુમતીથી અમરતજી ઠાકોરનો વિજય થયેલ છે. આ જીત એ તમામ પશુપાલકોની જીત છે, તમામ સમાજના આગેવાનો, સૌ આગેવાનો, કાર્યકર્તાઓની જીત છે.
વિભાગ ત્રણ દોતાની ચૂંટણી થયેલી, આજે એની મતગણતરી હતી. કુલ મતો પંચ્યાસી હતા, તે પૈકી દિલીપસિંહ અનારસિંહ બારડને ત્રીસ મત મળે છે અને અમરતજી રામાજી પરમારને પંચાવન મત મળે છે, એટલે અમરતજી રામાજી પરમારને વિજેતા જાહેર કરવામાં આવે છે.